તો ગરમીના કારણે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશને ખાસ શ્રમિકો માટે એક પરિપત્ર જાહેર કર્યો છે અને આ જ મામલે અમદાવાદમાં ગુજરાત ફર્સ્ટે રિયાલિટી ચેક કર્યું છે અને રિયાલિટી ચેકમાં જે હકીકતો સામે આવી છે તેમાં જે પરિપત્ર છે તેનું સરેઆમ ઉલ્લંઘન થઈ રહ્યું છે. જી હા, બપોરે 12 થી 4 શ્રમિકોને કામ ન કરવા એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. જો કે રિયાલિટી ચેકમાં ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા. એએમસીના નિયમોને કોન્ટ્રાક્ટરો અને બિલ્ડરો ઘોળીને પી ગયા છે. જુહાપુરા ફતેવાડી પાસે કન્સ્ટ્રક્શન સાઇટ ચાલુ જોવા મળી. ભર બપોરે પણ શ્રમિકો સાઇટ પર કામ કરી રહ્યા છે. એએમસીએ પોતાનું કામ બતાવવા 4 જગ્યાએ ચેકિંગ કરી નાખ્યું, અન્ય જગ્યાએ દીવા તળે અંધારા જેવી સ્થિતિ જોવા મળી. પરિપત્ર જાહેર કરી અધિકારીઓ એસીની હવા ખાઈ રહ્યા છે.
ગરમીનો પારો 44 ને પાર પહોંચે છે. ઓરેન્જ એલર્ટ છે આગામી 2 દિવસ સુધી આપવામાં આવ્યું છે. તેને લઈને કોર્પોરેશનનું હેલ્થ વિભાગ ક્યાંક હરકતમાં આવ્યું છે અને એક આદેશ કર્યો છે. Ahmedabad શહેરની અંદર કોર્પોરેશન હદ વિસ્તારમાં જેટલી પણ કન્સ્ટ્રક્શન સાઇટ એટલે કે બાંધકામ, કોમર્શિયલ હોય કે રહેણાંક હોય, આ બાંધકામની જગ્યા ઉપર બપોરે 12 થી લઈ અને સાંજના 4 વાગ્યા સુધી કોઈ પણ મજૂરને કામ ન કરવું એવો એક પરિપત્ર છે કોર્પોરેશન થકી પૂરો પાડવામાં આવ્યો છે. ઘણી જગ્યાએ કોર્પોરેશન થકી તપાસ પણ થઈ રહી છે, હેલ્થ વિભાગની ટીમ છે કામે લાગેલી છે, પરંતુ કેટલીક એવી જગ્યાઓ છે કે જ્યાં કન્સ્ટ્રક્શન સાઇટ ચાલી રહી છે અને મજૂરો છે એ કામ પણ કરી રહ્યા છે. સીધા દ્રશ્યો છે, આપ જોઈ શકો છો કે આ મકરબા વિસ્તાર અને ગરમીના પારાની વચ્ચે જ્યાં એક બાજુ લૂ લાગી શકે છે, આ ગરમીની અંદર માથું તપવાના કારણે ઉલટીઓ થવી અને તેને લઈ લૂ લાગવાના પ્રશ્ન છે સૌથી વધારે દેખાઈ રહ્યા છે. ત્યારે જ આ મકરબા માર્ચ આવેલું છે અને ફતેવાડી વિસ્તારમાં જે કન્સ્ટ્રક્શન સાઇટ ચાલી રહી છે, કન્સ્ટ્રક્શનની સાઇટની ઉપર જે મજૂરો છે ધાબુ ભરી રહ્યા છે અને સાથે સળિયા પણ બાંધી રહ્યા છે અને એ પણ સેફટી વગર. સ્પષ્ટ દેખાય છે કે કોર્પોરેશનના જે નિયમો છે તેના ધજાગરા અહીંયા ઉડી રહ્યા છે. કોર્પોરેશન પોતાની વાહવાહી લૂંટવા માટે સવારે કેટલીક જગ્યાએ ચેકિંગો કરી અને ક્યાંક ઓઆરએસના પડીકાનું વિતરણ કર્યું હતું, પરંતુ ખરા અર્થમાં જો નિયમનું પાલન કરવું હોય તો શહેરમાં ઠેર ઠેર કન્સ્ટ્રક્શન ચાલી રહ્યું છે, ઠેર ઠેર જગ્યાએ તપાસ થવી એ પણ જરૂરી છે. સીધા દ્રશ્યો જે કેમેરામાં કેદ થઈ રહ્યા છે, મજૂરો છે, એક બે નહીં પરંતુ 10 થી વધારે મજૂરો કન્સ્ટ્રક્શન સાઇટ જે ચાલી રહી છે ત્યાં આગળ કામ કરી રહ્યા છે. અને બીજી તરફ મારા જે ઘડિયાળ છે, ઘડિયાળના પણ તમને સમય બતાવીશ કે સમય છે 3:24 થઈ છે. મારા કેમેરા પર્સન છે એમને કહીશ કે આ ઘડિયાળ છે તેને ફોકસ કરી અને બતાવે. અને આ 3:24 સમય છે, ફરીથી એક વખત બતાવીશું. 3:24 થઈ છે, એટલે કે હજી 4 વાગ્યા સુધીનો પરિપત્ર છે અને ત્યાં સુધી આ કામ છે હજી ચાલી રહ્યું છે. એટલે કે વાહવાહી લૂંટવામાં કોર્પોરેશન ગમે ત્યાં જઈ શકે છે અને કામ કરવાનું બતાવવું છે તો કેટલીક ટીમોને કામે લગાડી દેશે અને કન્સ્ટ્રક્શન ઉપર જઈ અને લોકોને કામ ન કરવું, મજૂરોને શ્રમિકોને કામ ન કરવું, ઓઆરએસના પડીકા આપી દેશે. પણ સાહેબ તમે જરા જોઈ લો, આજ તમારા કોર્પોરેશન વિસ્તારમાં કેટલી જગ્યાએ હજી જે કન્સ્ટ્રક્શન સાઇટના માલિકો જે છે તમારા નિયમોને ઘોળીને પી ગયા છે અને સીધા દ્રશ્યો છે સામે પણ આવી રહ્યા છે. બરાબર છે ને? હેમંત ગાયકવાડ સાથે ઉમંગ રાવલ, Gujarat First, Ahmedabad.